હે શિવપુરાણ ગ્રંથ, તમે સાક્ષાત ભગવાન શિવનું વાંગમય સ્વરૂપ છો. અમે તમને શ્રવણ કરવા માટે બિરાજિત થયા છે, અમારો સ્વીકાર કરો. કથા આપણો સ્વીકાર કરે ત્યારે કથા આપણામાં ઉતરે. નહીં તો રામ ભગત જે હમણાં પુનિત મહારાજના શિષ્ય થઈ ગયા ને, બાપુ યાદ કર્યા હતા, ખ્યાલ હોય તો, એ બહુ સુંદર વ્યંગમાં કહેતા હતા કે સમય કાઢવાને કાજ અમે બોલાવીએ મહારાજ, પછી કથા પૂરી થાય પછી લોકો શું કરે માંડવામાં? એટલે કપડાં ખંખેરી નાખે. અમુક લોકો કથાએ ખંખેરી નાખે. શિવપુરાણને પ્રાર્થના કરો કે તમે અમારી અંદર વસી જાઓ, એટલે બાહ્ય એની કોઈ અસર ન દેખાય. અને હકીકતમાં અસર ક્યાં થવી જોઈએ? અંદર. અને ક્યારે થાય? આ કથા સાંભળો પછી અસર ક્યારે થાય? આવતી ત્રીજી તારીખે તત્કાલ. રામાયણમાં તો સીધું લખ્યું, મજન ફલ પેખીએ તત્કાલા, મજન ફલ ઓ મજન ફલ પેખીએ તત્કાલા, કાક હોય પીક બકઉ મરાલા, કાક હોય પીક બકઉ મરાલા. એટલે એના સિમ્ટોમેટિક કઈ ફેર ન પડે. કાગડો કથામાં જાય શું થાય? લ્યો, એનો વાન થોડો બદલી જાય. પણ સાહેબ કોહમ કોહમ, હું કોણ હું કોણ કરતો કરતો આવે ને, ઘણા ટેવ હોય, મને ઓળખે હું કોણ, એ કથામાં બેસી જાય. એટલે પછી કથામાંથી બહાર નીકળે ને પછી બોલે તું હું તું હું. કોયલ શું બોલે? હું તું તું હું તું હું. આ કથાનો તત્કાળ પ્રભાવ. પછી બીજું ઉદાહરણ આપ્યું, કાક હોય પીક બકઉ મરાલા. બગલો ઉપરથી ઉજળા, તન જેના ઉજળા અને મન એના મેલા. આવા બગલા ઊભા હોય તો આપણને થાય મોટો કેવો આમ યોગી ઊભો હોય એવું લાગે, પણ એનું ધ્યાન એમાં હોય? માછલામાં, વિષયમાં સદા પ્રવૃત્ત બગલો. પણ ગુરુ કૃપાથી એ કદાચ કથામાં પ્રવેશી જાય, સત્સંગમાં આવી જાય, ગુરુ કૃપાની એ ભક્તિ ધારામાં એક વખત ડૂબકી લગાવી લઈ, પછી બગલો બહાર નીકળે ને તો સાહેબ એની વૃત્તિમાં, એના આહારમાં ફેર પડી જાય. એ માછલા મૂકી અને માનસરોવરના મોતી ચણતો થઈ જાય છે.
આ કથા તત્કાલ પ્રભાવ કરે. તો આવો ભગવાનને પ્રાર્થના કરીએ. હે મહાદેવ, મનોરથો મદીયોયમ કર્તવ્ય સફલસ્ત્વયા નિર્વિઘ્નેન સુસંપૂર્ણમ કથા શ્રવણમસ્તુ મે. પ્રભુ, ભવાબ્ધિ મગ્નમ દીનમ મામ સમુદ્ધર ભવાર્ણતાત કર્મગ્રાહ ગૃહીતાંગમ દાસોહમ તવ શંકર. હે શિવ, હું તારો દાસ છું, મને આ ભવાર્ણવમાંથી તારી લે.